શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભારીના ફોર્મ રદ કરવા માટે સદયંત્ર રચનાર ગુનાહિત કૃત્ય કરનારા જવાબદારો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી કોંગ્રેસ ઉમેદવારના ટેકેદારો દ્વારા ખોટી સહીઓ કરી ગુનાહિત કૃત્યો કરવા બદલ કાર્યવાહી કરવા બદલ આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે આમ આદમી પાર્ટી દ્વારા આવેદન પત્રમાં જણાવવામાં આવ્યું કે સુરતમાં લોકશાહીની હત્યા કરી મતદારોને પોતાના મત અને તેના હકથી વંચિત રાખવા જવાબદારો સામે ફરિયાદ દાખલ કરી પોલીસ દ્વારા અને સુરત કલેક્ટર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ દૈલી ઇન્ડિયા ટીવી સુરત મનો સુરઠી આમ આદમી પાર્ટી સંગઠન મહામંત્રી છું આજે અમે સુરત લોકસભાના મતદારો તરીકે સુરત લોકસભાની સીટ ઉપર જેવી રીતે ભાજપને બિનરફ જાહેર કરવામાં આવ્યો છે ત્યારે અમે આ આખી ષડયંત્ર ની અંદર જે ગુનાઇત કૃત્ય બન્યું છે એના વિરોધ ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે કલેક્ટર શ્રી ને મળવા માટે આજે અમે આવ્યા છીએ કોંગ્રેસ ઉમેદવારે જે ફોર્મ રજુ કર્યું છે એ ફોર્મ ઉપર કલેક્ટર શ્રી એ ચૂંટણી અધિકાર શ્રી એમ કહીને એમનું ફોર્મ રદ કર્યું છે કે આમાં દરખાસ્ત કરતાઓની સાઈન જે છે એ ખોટી છે એનો મતલબ છે કે ખોટું ફોર્મ રજુ કરવું ખોટી સાઈનો સાથે ફોર્મ રજુ કરવું એ ગુનાઇત કૃત્ય છે અને એમના વિરુદ્ધમાં ફોજદારી કાર્યવાહી વ્યાજબી છે જો સાચી કરી અને પછી ખોટું એફિડેવિટ રજૂ કર્યું છે કે આ જે સાઈનો છે અમારી નથી તો એમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી થાય તપાસ થાય અને ફોજદારી કલમો મુજબ એમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી થવી જોઈએ આવી માન સાથે આજે અમે કલેક્ટરશ્રીને ચૂંટણી અધિકારીશ્રીને મળવા માટે આવ્યા છે

પ્રયોગ આજે સુરતમાં થયો છે એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી થાય એવી માંગણી સાથે આજે અમે ચૂંટણી અધિકારી શ્રીને મળવા માટે આવ્યા છીએ